કાલે ઉઠીને બની શકે કે ઇન્ડિયાના બે ટુકડા કરી નાખે આ લોકો, કે અમારે તમારી સાથે નથી રહેવું. આપણા પ્રધાનમંત્રીની વિદાયની તારીખ હવે નક્કી થઈ ચૂકી. વકફ બોર્ડની જે પ્રોપર્ટી હતી, જેના ઉપર અત્યારે અંબાણીનું એન્ટિલિયા હાઉસ બનેલું છે, આ અનાથાલય માટે, મતલબ જે ઓર્ફેનેજના બાળકો છે એમના માટે આ પ્રોપર્ટી હતી. ભાગે આદિવાસી જ રહે છે. એ લોકોના ગામમાં પીવાના પાણીની સગવડ નથી. જે લોકો ધાર્મિક સ્થળની પૂજા કરતા હતા એમને મિલકત વેરો માફ કરી દેવામાં આવ્યો. દેશમાં સૌથી વધારે જમીન ધારક એ ક્રિશ્ચિયન મિશનરીઝ છે, કેથોલિક ચર્ચ. Jago india માં આપનું સ્વાગત છે મિત્રો. આજનો મુદ્દો ઘણો ગંભીર મુદ્દો છે. 2014 પછી એક નવા જ ભારતની રચના થઈ રહી છે, જેમાં આપણે આપણા બાળકોને રોબોટિક્સ, એઆઈ, એસ્ટ્રોફિઝિક્સ આ બધું શીખવાડવાની બદલે હવે એવો સમય આવી ગયો છે કે આપણે એમને તલવારબાજી, લઠબાજી, પથ્થરબાજી અને છેલ્લે ગોળીબાર કરતા પણ શીખવાડવું પડશે. કારણ કે બીજેપી અને RSS જેવી સંસ્થાઓ અત્યારે આપણા દેશમાં એવો માહોલ બનાવી રહી છે, એક કટ્ટરવાદનો માહોલ બનાવી રહી છે ધર્મના આધાર ઉપર. હિન્દુ મુસલમાનને અલગ કરો, હિન્દુ ક્રિશ્ચનને અલગ કરો, આ રીતે જે એક મોટો વર્ગ ઊભો કરી રહી છે કે જે ધાર્મિક કટ્ટરતામાં માને છે અને જેના કારણે બાબત એટલી ગંભીર થતી જાય છે કે ભવિષ્યમાં આ દેશના ટુકડા પણ થઈ શકે છે. બીજેપી અને RSS ની જે સત્તાની ભૂખ છે એના કારણે થઈને અને એમની જે ધર્માંધતા છે એના કારણે થઈને દેશમાં 4 વીક પોઈન્ટ ક્રિએટ થઈ રહ્યા છે અત્યારે. આ 4 સ્પોટ એટલા ગંભીર મુદ્દા છે કે જે દિવસે એમાંથી કોઈ પણ એક પોતાના બ્રેકિંગ પોઈન્ટ પર આવી જશે તો આ દેશ, સમગ્ર દેશ, આપણો સમાજ ગૃહયુદ્ધની સ્થિતિમાં ફેરવાઈ શકે છે. એમાંનો એક વીક સ્પોટ છે ધર્મના આધારે, બીજો વીક સ્પોટ છે આપણો જાતિવાદના આધારે, ત્રીજો વીક સ્પોટ છે આર્થિક અસમાનતાના આધારે અને ચોથો વીક સ્પોટ જે હમણાં નવો નવો બનીને ઉભરી રહ્યો છે, છે જૂનો પણ નવો બનીને ઉભરી રહ્યો છે, એ છે ભાષાના આધારે. અને આ બધા જે આપણા વીક સ્પોટ ઊભા થઈ રહ્યા છે આપણા દેશમાં, આ બધા મુદ્દાને છોડીને આપણા પ્રધાનમંત્રી વિદેશ ફરવામાં વ્યસ્ત છે. કારણ કે તમને ના ખબર હોય તો જણાવી દઉં, આપણા પ્રધાનમંત્રીની વિદાયની તારીખ હવે નક્કી થઈ ચૂકી છે અને લગભગ 75 વર્ષના થયા બાદ એમને ભાજપમાંથી હટાવી દેવામાં આવશે એવું RSSની મિટિંગમાં નક્કી થયું છે અને આ news અત્યારે આવી રહ્યા છે. અને મને એવું લાગે છે કે એના જ કારણે આપણા પ્રધાનમંત્રી વિચારે છે કે પછી તો આપણને ક્યાંય ફરવા મળવાનું નથી, તો આપણે સરકારના પૈસે, જનતાના પૈસે જેટલું ફરાય એટલું વિશ્વ દર્શન કરી લઈએ, ક્યુંકિ જિંદગી ના મિલેગી દોબારા. આ વાતમાં આપણા પ્રધાનમંત્રી ગંભીરપણે વિશ્વાસ કરે છે. હવે આપણે સમજીએ કે કઈ રીતે ધર્મના આધારે આ લોકો આપણા દેશને ગૃહયુદ્ધની સ્થિતિ તરફ લઈ જઈ શકે છે. પહેલો મુદ્દો હિન્દુ મુસલમાનનો. પહેલા એમણે ટ્રિપલ તલાકવાળો મુદ્દો પકડીને રાખ્યો, એના બાદ જબરજસ્તીથી વકફ બિલવાળો મુદ્દો એમણે હાથમાં ઉપાડ્યો. જ્યારે મુસલમાનોએ જરા પણ એમને એમ નથી કીધું કે ભાઈ તમે અમારા વકફ બિલમાં ઘૂસો અને અમને ન્યાય અપાવો. એકચ્યુઅલી એવી કોઈ વાત જ નથી. આની પાછળનો આખો જે મુદ્દો છે ને એ પ્રોપર્ટીને લઈને છે, કારણ કે વકફ બોર્ડની પ્રોપર્ટી અત્યારે એમના જ સમાજના લોકો વહીવટ કરે છે અને એમના જ સમાજના લોકો પૈસા કમાય છે. અને આ વસ્તુ બીજેપી કે RSS થી સહન નથી થતી, કારણ કે આ બંને લોકો, બંને સંસ્થાઓ અમીરોના ખોળામાં બેસેલી છે.
અદાણી ને અંબાણી જેવા. વકફ બોર્ડની જે પ્રોપર્ટી હતી, જેના ઉપર અત્યારે અંબાણીનું એન્ટિલિયા હાઉસ બનેલું છે, આ અનાથાલય માટે, મતલબ જે ઓર્ફેનેજના બાળકો છે એમના માટે આ પ્રોપર્ટી હતી અને એ પ્રોપર્ટી છેલ્લે 21 કરોડમાં સોદો થઈ ગયો, જેની ઘણી બધી કોન્ટ્રોવર્સી ચાલી કોર્ટમાં અને છેલ્લે ખબર પડી કે 21 કરોડમાં જેણે વેચી હતી એણે વકફ બોર્ડને માત્ર 16 લાખ રૂપિયા આપ્યા છે. તો હવે આ પેલું કહેવાય ને કે જમ ઘર ભાળી ગયો છે, તો બીજેપી આની અંદર બહુ મોટો વ્યાપાર જોઈ ગઈ છે હવે. અને એની બીજેપીના જે માધાતાઓ છે, જે મા બાપ છે, અમીર લોકો, અંબાણી અદાણી જેવા, આ લોકોએ નક્કી કરી લીધું છે કે આ લોકોની જેટલી પ્રાઇમ પ્રોપર્ટીઓ છે વકફ બોર્ડની મોટા મોટા શહેરોમાં, એ પ્રોપર્ટીઓ પર આપણે કબજો જમાવવો હોય તો વકફ બોર્ડમાં આપણો કબજો હોવો જરૂરી છે. એટલે વકફ બોર્ડ અને વકફ ટ્રિબ્યુનલ આ બંને અલગ વસ્તુ છે અને આ બંનેમાં પોતાનો પગ પેસારો કરવા માટે બીજેપી મહેનત કરી રહી છે. અને છેલ્લે એમણે અત્યારે મહેનત કરીને અંદર પોતાની ટાંગ ઘુસાડી દીધી અને છેલ્લે વકફ બિલ પાસ કરાવી લીધું. હવે આ બિલ પરથી હવે એ લોકોની બહુ સરસ હોલ્ડ બની જવાનો છે આની અંદર. હવે એના ટેકનિકલ મુદ્દા છે જેના પણ આપણે પછી ચર્ચા કરશું કે કેવી રીતે આમાં બીજેપીને ફાયદો થશે. પણ ફાયદો એ છે કે વહીવટ પોતાના હાથમાં આવવાથી હવે આ પ્રોપર્ટીઓ એ લોકો ધારે એને ટ્રાન્સફર કરી શકે કે એને લીઝ પર આપી શકે. આ મેઇન મુદ્દો હતો. પણ એની પાછળ આ લોકો ભૂલી ગયા કે આ ખેલ કરવામાં હિન્દુ મુસ્લિમની વચ્ચે એક મોટો ગેપ આ લોકો બનાવી રહ્યા છે. હિન્દુઓની અંદર નફરતની લાગણી ફેલાઈ રહ્યા છે આ લોકો. કારણ કે ગેરવહીવટ તો હિન્દુઓની સંસ્થાઓમાં પણ થાય છે, હિન્દુઓના મંદિરોમાં પણ થાય છે, ત્યાં પણ લાખો કરોડોનું ડોનેશન આવે જ છે. તો ત્યાં આગળ તમે શા માટે પોતાની ટાંગ નથી અડાવતા? જ્યારે વકફ બોર્ડના બિલ ઉપર ચર્ચા ચાલતી હતી સંસદમાં, એ ચર્ચા પત્યા બાદ, બિલ પાસ થયા બાદ બીજા જ દિવસે ઓર્ગેનાઇઝરના મુખપત્રમાં, એટલે કે RSSનું જે મેગેઝિન છે ઓર્ગેનાઇઝર, એમાં એક લેખ છપાય છે કે જેમાં લખેલું હતું કે દેશમાં સૌથી વધારે જમીન ધારક એ ક્રિશ્ચિયન મિશનરીઝ છે, કેથોલિક ચર્ચ, અને એમની પાસે જે જમીનો છે એમાં એ સ્કૂલો, હોસ્પિટલો, અલગ અલગ સંસ્થાઓ ચલાવે છે અને આ બધી જમીનો અંગ્રેજોના ટાઈમમાં એમને આપવામાં આવી હતી. તો આટલા વર્ષોથી આ બધી જમીનો પર જે સંસ્થાઓ ચાલતી હતી એનો લાભ કોણ લેતું હતું? મોટા ભાગની જે મિશનરી સ્કૂલો છે એમાં ભણે છે કોણ? તમારા છોકરાઓ ભણે છે ભાઈ, પૈસાવાળાઓના અને તમારા નેતાઓના છોકરાઓ. એ લોકો જ આ બધી કોન્વેન્ટ સ્કૂલોમાં ભણે છે. આ બધી હોસ્પિટલોનો લાભ કોણ ઉઠાવે છે? એમાં મેજોરિટી તો ગરીબ હિન્દુઓ લાભ ઉઠાવે છે. અને આ વાત પકડી લીધી વિપક્ષોએ કે હવે આ લોકો ટાર્ગેટ કરવાના છે ક્રિશ્ચનને, અને દેખાય જ છે, પહેલા મુસ્લિમોને પકડ્યા, હવે મુસ્લિમોના મુદ્દા ખતમ થઈ રહ્યા છે, એટલે હવે ક્રિશ્ચનોને ટાર્ગેટ કરવાનો આ લોકોનો ઈરાદો છે કે હવે આપણે ક્રિશ્ચનને ટાર્ગેટ કરીએ અને એક વરી પાછો એક ક્લેશ સમાજની અંદર ઊભો કરીએ અને જેના કારણે આપણને એક પાવર ઓથોરિટી મળે અને આપણને વોટ મળી જાય. હવે વાત કરીએ બીજા વીક સ્પોટની, જે વીક સ્પોટ તૈયાર થઈ રહ્યો છે જાતિના આધાર ઉપર. તમે 2014 પછી જોયું હશે કેટલાય બધા દલિતો ઉપર ઘણી ગંભીર રીતે અત્યાચાર કરવામાં આવ્યા.
ગુજરાતની અંદર તમે જોયું હશે, એક દલિતને ગાડી સાથે બાંધીને એને બેફામ રીતે મારવામાં આવ્યો. એમપી કે યુપી બાજુ કોઈ દલિતને એના ઉપર પેશાબ કરવામાં આવ્યો, કોઈ બીજેપીનો જ મંત્રી હતો એ. તો આવી રીતે દલિતો પર પણ અત્યાચાર અતિશય વધતા જાય છે. તાજેતરમાં જ ગુજરાતની અંદર નગરપાલિકા અને મહાનગરપાલિકાના ક્ષેત્રમાં જે પૂજારીઓ હતા, જે લોકો ધાર્મિક સ્થળની પૂજા કરતા હતા, એમને મિલકત વેરો માફ કરી દેવામાં આવ્યો. તો આ કયા કયા હકથી તમે આ માફ કરી રહ્યા છો? શું સમાજમાં અન્ય લોકો નથી? અન્ય લોકો, અન્ય સમાજ નથી કે જેનો મિલકત વેરો તમારે માફ કરવો જોઈએ? તમે માત્ર એવા લોકોનો મિલકત વેરો માફ કરી રહ્યા છો કે જે લોકો પૂજા કરે છે, જે લોકો ધાર્મિક છે. તો સમાજમાં તમે શું મેસેજ આપવા માંગો છો? આ તો હિન્દુ સમાજની અંદર જ ભાગલા પાડવાની વાત થઈ. પૂજારીઓનો માફ કર્યો તો મજદૂરોનું શું? જે લોકો નાનું કામ કરે છે તે લોકોનું શું? જે લોકો સફાઈ કર્મચારી છે તે લોકોનો વેરો કેમ માફ ના કર્યો? આજે તમે વેરો માફ કર્યો છે, કાલે ઉઠીને સ્કૂલ ફી માફ કરશો, પછી એમ કહેશો કે જે પૂજારીઓ છે, જે સવર્ણો છે, એ લોકોએ ઘરે બેસીને દેશ ચલાવવાનો અને બાકીના અન્ય વર્ગોએ મહેનત કરવાની, મજદૂરી કરવાની ને એમના ઘર ચલાવવાના. કાલે ઉઠીને તમે એ પણ કહી દેશો. હમણાં જ એક ન્યૂઝ આવ્યા કે નર્મદા ડેમની પાસે એક ગામ છે જેમાં મોટા ભાગે આદિવાસી જ રહે છે. એ લોકોના ગામમાં પીવાના પાણીની સગવડ નથી. 10 કિલોમીટર દૂર ડેમ છે, બટ અહીંયા પાણીની વ્યવસ્થા નથી. તો 10 વર્ષથી મોદી સરકાર કરે છે શું? ડબલ એન્જિન સરકાર કરે છે શું? એ લોકોને પાણી નથી, બિચારાને રોજ 9 કિલોમીટર ચાલવું પડે છે પાણી લાવવા માટે. 3-3 કિલોમીટરના 3 ધક્કા ખાવા પડે છે. કેમ? એમનો ગુનો શું? કારણ કે આદિવાસી છે, એ દલિત છે, આ એમનો ગુનો. તો આવી રીતે જાતિવાદ એક સ્ટ્રોંગ પોઈન્ટ બની રહ્યું છે આપણા સમાજમાં અને આપણી પોલિટિકલ સિચ્યુએશનમાં, જે આગળ જઈને સમાજની આખી માનસિકતા ચેન્જ કરશે અને અંદર અંદર એટલી નફરત વધારી દેશે કે કાલે ઉઠીને જાતિવાદના આધારે નક્સલવાદ પણ ફેલાઈ શકે છે. અને થોડાક વર્ષો પહેલા આપણે જોયું પણ હતું કે ગુજરાતના ડાંગ વિસ્તારમાંથી છત્તીસગઢના નક્સલવાદીઓ પકડાયા હતા. તો આ અસંતોષના કારણે પેદા થયેલી સ્થિતિ છે અને આ એક માનસિકતા જે સમાજની બદલાઈ રહી છે એના કારણે પેદા થતી સ્થિતિ છે, એટલે લોકોએ સમજવું પડશે આ વસ્તુ. ત્રીજો વીક પોઈન્ટ અત્યારે જે સર્જાઈ રહ્યો છે એ પૂરા ભારતને લાગે છે કે ભારતને બે ભાગમાં વહેંચાઈ રહ્યું જાણે. એક છે સાઉથ India અને એક છે નોર્થ India. સાઉથ India ના જેટલા સ્ટેટ્સ છે આપણા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરલા, કર્ણાટક, આ બધા જ લોકો પર એ લોકોનું એવું કહેવું છે કે અમારા પર હિન્દી જબરજસ્તી થોપવામાં આવી રહી છે. ઠીક છે, તમને હિન્દી ભાષા નથી પસંદ તો એનો મતલબ એવું નથી કે તમે એમને એકલા કરી દો. બીજો એક મુદ્દો એ લોકો એ ઉઠાવ્યો છે કે જે વસ્તી ગણતરી થવાની છે એના આધારે આ લોકો અમારી જે સીટો છે એ કાપવા માંગે છે અને એના કારણે અમુક સ્ટેટ જે છે સાઉથ India ના તે લોકોએ ત્યાં સુધી બી કહી દીધું કે વસ્તી વધારો જલ્દીથી, નહીં તો આપણી સીટો પાર્લામેન્ટમાં ઓછી થઈ જશે. અને આ હિન્દી ભાષાનું જે દબાણ એમની પર કરવામાં આવે છે, જે એક નફરત પેદા થઈ છે, એના કારણે થઈને એ લોકોએ એક મિટિંગ પણ કરી જેમાં બધા જ મુખ્યમંત્રીઓને બોલાવવામાં આવ્યા હતા, જે સાઉધર્ન આપણા જેટલા સ્ટેટ્સ છે એ લોકોના, અને એ બધા મંત્રીઓએ મિટિંગ કરી. તો તમે વિચારો કે જો આ સ્થિતિ ગંભીર થતી જાય આગળ તો એ ક્યાં જઈને પહોંચશે? કાલે ઉઠીને બની શકે કે India ના બે ટુકડા કરી નાખ્યા લોકો કે અમારે તમારી સાથે નથી રહેવું, અમે સાઉથના સ્ટેટ્સ ભેગા થઈ જઈશું, India ને નોર્થ India ને સાઉથ India બનાવી દે આ લોકો. જેમ સાઉથ કોરિયા સાઉથ કોરિયાને નોર્થ કોરિયા બની ગયું. ભલે એ ભાષાના આધારે નથી બન્યું, પણ વિચારધારાના આધારે તો બન્યું. અહીંયા પણ એક વિચારધારા ક્રિએટ થઈ રહી છે, એક માનસિકતા ક્રિએટ થઈ રહી છે ભાષાને લઈને. તો આ પણ એક ગંભીર મુદ્દો છે અને આ ગંભીર મુદ્દો છોડીને આપણા પ્રધાનમંત્રી વ્યસ્ત છે થાઈલેન્ડમાં. અને સૌથી ગંભીર, આ ચારેયમાં સૌથી ગંભીર મુદ્દો હોય એ ચોથો વીક સ્પોટ જે છે એ તૈયાર થઈ રહ્યો છે આર્થિક અસમાનતાનો. 2014 પછીની વાત કરો અથવા તો જે ઉદારીકરણ ચાલુ થયું 95 2000ની કરીબની વાત છે, ત્યાર પછીની વાત કરો. આમાં હું સરકારોને વાંક નથી આપતો કે ભાઈ કોંગ્રેસે શું કર્યું, બીજેપીએ શું કર્યું, બટ ઉદારીકરણ ચાલુ થયા પછી આપણા politics માં, આપણા સમાજમાં એક વસ્તુનો બહુ મોટો ચેન્જ આવ્યો કે અમીર ઓર અમીર થતો ગયો અને ગરીબ ઓર ગરીબ થતો ગયો. હવે પ્રોબ્લેમ એ છે કે આ ડિસ્ટન્સ વધતું જાય છે અને છેલ્લે એક દિવસ આ ડિસ્ટન્સ એટલું બધું વધી જશે, અસંતોષ એટલો બધો વધી જશે અને જે વેલ્થ છે એનું ડિસ્ટ્રીબ્યુશન એટલું બધું અલગ રીતે થઈ જશે કે અમીરો પાસે અત્યારે જુઓ ઇન્ડિયાની લગભગ 45%થી વધારે જે સંપત્તિ છે એ માત્ર સમજો 10% લોકો પાસે છે. તો બાકીના લોકોમાં વેલ્થ ડિસ્ટ્રીબ્યુશન ધીરે ધીરે ઓછું થતું જાય છે. અને આ જે અસમાનતા છે એ જ અસમાનતા જે રીતે ફ્રાન્સની ક્રાંતિ થઈ હતી એમાં પણ આ જ આર્થિક અસમાનતાના કારણે જ આ ક્રાંતિ થઈ હતી. તો આવી ક્રાંતિઓ થવાનો પણ એક ભય આપણા સમાજમાં સેવાઈ રહ્યો છે કે આર્થિક અસમાનતા વધશે, અસંતોષ વધશે અને છેલ્લે લોકો એવી રીતે કંટાળી જશે સમાજથી, સરકારથી, આ આર્થિક જે લોકો સદ્ધર છે એ લોકોથી, કે છેલ્લે ગૃહ યુદ્ધ ફાટી નીકળશે. તો આ બધા એવા મુદ્દા છે જે ભવિષ્યમાં ખરેખર બહુ અઘરા થવાના છે આપણા માટે. પણ આપણે બસ ખોટા ખોટા નારા આપવામાં વ્યસ્ત છે આપણા નેતાઓ. 2047માં અમે આમ કરીશું, અમે આ બુલેટ ટ્રેન લાવશું, અમે આ લાવશું. અરે ભાઈ, ચાઇનાની અંદર એક વિદ્યાર્થી માટે ભણાવવા માટે બી સ્કૂલ ચાલુ રાખવામાં આવે છે અને આપણે ત્યાં 150 વિદ્યાર્થીઓ વચ્ચે એક ટીચરના ઠેકાણા નથી. અને ગામડાઓની સ્કૂલોમાં જાઓ ને સાહેબ, તો ઉપરથી પોપડા કરે છે સ્કૂલોના એમાંથી. તો આ બધું જુઓ પહેલા જે જરૂરી વસ્તુ છે, તમે બીજા બધા ફાંકા ફોજદારી કરવાનું રહેવા દો. કારણ કે શિક્ષા દિવસે દિવસે મોંઘી થતી જાય છે, સ્વાસ્થ્ય સુવિધા દિવસે દિવસે મોંઘી થઈ જાય છે, દરેક વસ્તુ પર ટેક્સ એટલા લાગતા જાય છે, જેના કારણે ફાયદો અમીરોને થઈ રહ્યો છે અને નુકસાન ગરીબોને થઈ રહ્યું છે. ગરીબો મહેનત કરી રહ્યા છે અને આખા જે વર્ગ છે, આ ટોટલ વર્ગ, એમની મહેનત, એમના સમયનું જે વળતર રૂપિયામાં કન્વર્ટ થાય એ રૂપિયા છેલ્લે અમીરો પાસે જઈ રહ્યા છે. તો આ એક ડિફરન્સ ઓછો કરવો બહુ જરૂરી છે, નહીં તો કાલે ઉઠીને સિચ્યુએશન બહુ ખરાબ થશે આપણા દેશની. અને આ જો ડિફરન્સ ઓછો કરવો હોય તો એના માટેના પણ ઘણા બધા રસ્તા છે અને આ બધા રસ્તાઓ વિશે આપણે ચર્ચા કરીશું, એક અલગથી વિડીયો બનાવશું કે કેવી રીતે ભારતમાં આ ડિફરન્સ ઓછો કરી શકાય, કે ગરીબને પાછો અમીર કેવી રીતે બનાવી શકાય અને અમીરો પાસેની સંપત્તિ કેવી રીતે પાછી ગરીબો પાસે લાવી શકાય. એના ઉપર આપણે અલગથી એક આખો વિડીયો બનાવશું. કારણ કે 2014 પછી વિકાસના નામે જે ટ્રેન ચાલુ થઈ હતી BJP અને RSSની, એ ધીરે ધીરે એના પાટા વળાંક લઈને ધર્માંધતા તરફ અને પૂંજીવાદ તરફ વળી ગયા છે અને આ સ્થિતિ આપણા દેશને ખરેખર આગળ જઈને ગૃહયુદ્ધમાં કન્વર્ટ કરી આપશે. તો આજનો આ ગંભીર ટોપિક આપણે અહીંયા જ પૂરો કરીએ. તમારી કોઈ પણ સલાહ સૂચન હોય અથવા તમારું શું માનવું છે આ ટોપિક વિશે, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને તમે લોકોએ જે સાથ સહકાર અમને ઇન્સ્ટાગ્રામ પર આપ્યો છે તે માટે આપનો ખૂબ ખૂબ આભારી છું. ફરી મળીશું આપણે નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.